અમદાવાદમાં મેડિકલ એસોસિએશન દ્વારા મૌન રેલી. કોલકાતામાં મહિલા તબીબને બનેલી ઘટનાને લઈ વિરોધ પણ ઠેર ઠેર થઈ રહ્યો છે. અમદાવાદમાં સત્યાવીસ નામાંકિત હોસ્પિટલના ડોક્ટરો કામથી અળગા રહ્યા છે, તો વિરોધમાં પંદર હજારથી વધુ ઓપીડી પણ બંધ રહેશે. રાજ્યમાં આજે માત્ર ઇમરજન્સી સેવાઓ જ ચાલુ રહેશે. કોલકાતામાં બનેલી ઘટનામાં આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ ડોક્ટર્સ કરી રહ્યા છે. તો માનવ સાંકળ રચી સાંજે કેન્ડલ માર્ચ કરવામાં આવશે.
પશ્ચિમ બંગાળમાં થયેલી ડોક્ટરની રેપ અને હત્યા બાદ સમગ્ર ગુજરાતની અંદર ડોક્ટરોની અંદર ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને લઈને વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે જે છે સરકારી હોસ્પિટલોની અંદર જે ઓપીડી સેવાઓ બંધ રાખવામાં આવી હતી, ત્યારે આજે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સાથે સંકળાયેલા અનેક હોસ્પિટલો છે એ પણ હવે જે છે ન્યાયની માગણી કરી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં જે ઘટના બની તેને ખૂબ જ દયનીય હત્યા કાંડ કહી શકાય, ઘટના કહી શકાય, જેને લઈને અમદાવાદ શહેરની કોર્પોરેટ અને ખાનગી જે હોસ્પિટલો છે, પાંચસોથી વધારે જે હોસ્પિટલો છે આની સાથે સંકળાઈ છે. ખાસ કરીને જે પ્રકારે અમદાવાદ મેનેજમેન્ટ જે છે મેડિકલ એસોસિએશન દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મોટી સંખ્યામાં જુનિયર ડોક્ટરો અહીંયા જોડાયા છે. ખાસ કરીને આજની જો વાત કરવામાં આવે તો પાંચસો જેટલા જે છે હોસ્પિટલોની જે ઓપીડી સેવા છે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે અંદાજિત વીસ હજાર જેટલી ઓપીડી છે આજે થંભી જશે. ચોવીસ કલાક માટે આજે સમગ્ર પ્રક્રિયા છે વ્યવસાયથી ડોક્ટરો અલગ રહેવા અલગ રહેવાની નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને અમદાવાદ મેડિકલ એસોસિએશનથી ઇન્કમ ટેક્સ સુધી જે રેલીનું જે છે આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને લોકો ડોક્ટરોમાં તો આક્રોશ જોવા મળી રહ્યો છે, પરંતુ જે પ્રકારની ઘટના બની હતી ક્યાંક સમગ્ર ગુજરાતની અંદર વિરોધ જોવા મળ્યો. મહિલાઓ ડોક્ટરો છે તેમની સાથે પણ વાત કરીશું. બેન, જે પ્રકારે આજ રેલીનું આયોજન, કઈ રીતનું આ સમગ્ર જે ઘટના બની ખરેખર ખૂબ જ દયનીય કહી શકાય, કઈ રીતના જુઓ છો આ?
અમે એવું ઈચ્છીએ છીએ કે જે રીતે આ ખરાબ ઘટના બની, હવે બીજી કોઈ પણ સ્ત્રી, મહિલા તબીબ નહીં પણ સમાજની કોઈ પણ સ્ત્રી જોડે આટલી ખરાબ ઘૃણવાળી હત્યા ન થાય અને આવો બનાવ ફરીથી ન બને, એના માટે અમે સરકાર પાસે ચાર માંગણીઓ કરીએ છીએ. એક તો આ જે બીના બની એનો ન્યાયી તપાસ થાય, જે પણ દોષિત છે એને ફાસ્ટ ટ્રેકથી શિક્ષા થાય અને સખત સજા થાય. ત્રીજું, અમે સરકારને નિવેદન કરીએ છીએ, એક અપીલ કરીએ છીએ કે તમે એક સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવો ડોક્ટર્સ માટે, તબીબો માટે, જેથી દરેક તબીબ પોતાની જાતને સુરક્ષિત માની શકે અને દરેક હોસ્પિટલને તમે એક સેફ ઝોન તરીકે ડિક્લેર કરો, જે હોસ્પિટલમાં સિક્યોરિટી વધારી દો, વધારે સીસીટીવી કેમેરાઝ હોય, ગાર્ડ્સ વધારે હોય, લોકોનું આવન જાવન પર નિયંત્રણ હોઈ શકે, જેથી કરીને જે તબીબો અંદર કામ કરી રહ્યા છે, સ્ટુડન્ટ, જુનિયર ડોક્ટર્સ અને સ્પેશિયલિસ્ટ, એ લોકોને સુરક્ષિત ફીલ થાય. આ સુરક્ષિત વાતાવરણમાં એ લોકો સો ટકા હંડ્રેડ પર્સન્ટ ક્ષમતાથી કામ કરશે, અને જો આવું ડરનું વાતાવરણ રહેશે તો કોઈ પણ તબીબ એનું હંડ્રેડ પર્સન્ટ આપી નહીં શકે.
આ એક સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવવાની માંગ કરવામાં આવી રહી છે, તમને લાગે છે કે કેન્દ્ર સરકાર, કારણ કે આખું સંસદમાંથી પસાર કરવું પડશે, એ લાગે તો ગુજરાત સરકાર તરફથી શું આશા રહેશે?
જુઓ, જ્યારે કોવિડ હતું ત્યારે આ સેન્ટ્રલ એક્ટ ઇમિડિયેટલી આવી ગયો હતો. બે વર્ષ માટે આ એક્ટ લાવેલું, કારણ કે એ વખતે સરકારને તબીબોની જરૂર હતી, એટલે આ એક્ટ લાગુ પડી ગયો હતો ત્વરિત. તો જો સરકારને લાવવો હોય તો આ સો ટકા એક્ટ ફરીથી રિવાઇવ કરી શકે અને હંડ્રેડ પર્સન્ટ તબીબોને આપી શકે. અને હવે એવો સમય આવ્યો છે કે તબીબોનો અવાજ સરકારે સાંભળવો જ પડે, કારણ કે તબીબી સેવા વગર કોઈ પણ દેશ તંદુરસ્ત નહીં બની શકે. જો તમારે દેશનો પ્રોગ્રેસ કરવો હોય, દેશને આગળ લાવવું હોય, તો દેશ સ્વસ્થ હોવો જોઈએ, દેશના નાગરિકો સ્વસ્થ રહેવા જોઈએ, અને એ સ્વસ્થતા માટે તમારે તબીબોની જરૂર પડવાની છે.
બિલકુલ, જે પ્રકારે ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ખાસ કરીને તબીબો માટે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવવાની વાત કરવામાં આવી રહી છે. આ રેલી દ્વારા સૂત્રોચ્ચાર તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ અમદાવાદ શહેરની પાંચસો જેટલી ખાનગી અને કોર્પોરેટ, જેથી કરીને વીસ હજાર જેટલા ઓપીડી છે એ આજે ક્યાંક ને ક્યાંક બંધ રહેશે. સાથે સાથે પચાસ ટકા જેટલા ઓપરેશન છે એ પણ આજે થંભી જશે. કેમેરામેન વિકી સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First.